તો આજે આપણે બનાવવાની છે શક્કરિયાની ખીર. તો એના માટે મેં શક્કરિયાને છે ને વરાળથી બાફી લીધા છે અને હવે આને આપણે ફોલી લઈશું. શિવરાત્રિ નજીક આવી રહી છે તો બધાના ઘરમાં ખીર બનતી હોય છે અને આ ફરાળમાં પણ ચાલે છે. તો ચાલો આપણે કેવી રીતે આને બનાવવાની જોઈ લઈએ. તો આપણે અહીંયા શક્કરિયા પહેલેથી જ મેં ફોલીને રાખી દીધા છે અને એના મેં કટકા કરી નાખ્યા છે. તો ચાલો હવે આગળની પ્રોસેસ કરીએ. તો આ શક્કરિયા બાફેલા છે એને આપણે એક તપેલીમાં ટ્રાન્સફર કરી લઈશું. આપણે સ્ટીલની તપેલી લીધી છે, બને ત્યાં સુધી સ્ટીલનું વાસણ જ વાપરવાનું. તો આપણે આની અંદર એડ કરી દીધા છે. હવે આની અંદર આપણે આ ગાયનું એક લીટર દૂધ છે એ પણ આપણે આમાં એડ કરી દઈશું. તમારે જેટલું ખાટું ખાવું એ પ્રમાણે દૂધ લેવાનું છે. હું અહીંયા પોણો લીટર દૂધ લઉં છું. હવે આની અંદર આપણે બ્લેન્ડર ફેરવી દઈશું અને એક રસ કરી લઈશું. તો આપણે શક્કરિયાને દૂધ સાથે મિક્સ કરી દીધું છે અને સરસ રીતે ગ્રેવી જેવું બનાવી નાખ્યું છે. તમે જોઈ શકો છો, એકદમ આપણે પરફેક્ટ પેસ્ટ જેવું કરી લીધું છે. અને દૂધ આપણે આમાં ઓછું થયું છે એટલે દૂધ આપણે ઓછું જ રાખ્યું છે. હવે આના હું તમને બે ભાગ બતાવી શકું. જો તમારે શેરો બનાવવો હોય તો હવે તમારે આની અંદર ઘી એડ કરીને સરસ રીતે ઘી છૂટું ન પડે ને ત્યાં સુધી એને શેકી લેવાનું અને એકદમ ડ્રાય થાય ને ત્યાં સુધી શેકવાનું, એટલે તમારો શેરો બનીને તૈયાર થઈ જશે. અને આની અંદર ખાંડ એડ કરી દેવાની. પણ આપણે આની ખીર બનાવવાની છે તો આપણે આની અંદર દૂધ એડ કરી દઈશું એટલે લિક્વિડ જેવું થઈ જાય, એટલે ખીર બની જાય. શેરો અને ખીર બંને વસ્તુ સેમ જ છે, પણ થોડુંક અલગ છે. તમારે શેરો બનાવવો હોય તો દૂધ ઓછું નાખવાનું અને ખીર બનાવી તો દૂધ તમારે વધારે એડ કરવાનું. તો આપણે દૂધ આની અંદર નાખીને આપણે સરસ રીતે મિક્સ કરી લેવાનું છે આ રીતે. તો તમે જોઈ શકો છો લિક્વિડ જેવું થઈ ગયું છે. તો હવે આને આપણે ગરમ કરવા મૂકી દઈએ. તો આપણે અહીંયા ગેસ શરૂ કરી દીધો છે ને તપેલીની ઉપર ચડાવી દીધી છે અને હવે આને આપણે એકથી બે ઉપર આવે ને ત્યાં સુધી ગરમ કરી લેવાનું છે. અને એક વાત ખાસ ધ્યાન રાખવાની, જો તમે શક્કરિયા લ્યો ને એમાં તમારે રગું હોય તો તમારે છે ને પહેલાં આને ક્રશ કરીને પછી મોટી ચાવણીથી ચાળી લેવાનું છે અને પછી જ તે તમારે એની ખીર બનાવવાની છે. આમાં આપણે શક્કરિયામાં જરાય કચરો નથી અને સેજે રગું નહોતી એટલે આપણે ડાયરેક્ટ જ બનાવ્યું છે, ગાળવાની જરૂર નથી પડી. તમે જોઈ શકો છો એકદમ લિક્વિડ છે, પરફેક્ટ, ક્યાંય રેસા નથી. પણ રેસા હોય ને તો ખાસ ગાળી લેવાનું, નકર છે ને ખીર ખાવાની મજા નહીં આવે. એક એક કોળીઓ એક એક ચમચી પીશો ને ત્યાં તમને છે ને રગુ મોઢામાં આવશે, તો ખાસ એનું ધ્યાન રાખવાનું. અને હવે આની અંદર આપણે સાથે સાથે ખાંડ એડ કરી દઈશું. તો ખાંડ મેં અહીંયા પોણો વાટકો લીધી છે, મતલબ નાનો વાટકો છે, તમે જોઈ શકો છો નાનો વાટકો કાચનો છે ને, પોણો વાટકો લીધી છે. એને આપણે હારવાર એડ કરી દેવાની એટલે ખાંડ પણ સાથે સાથે ઓગળી જાય. અને બીજી વાત કે ખાંડ તમારે જેટલું તમે ગળ્યું ખાતા હોય એ પ્રમાણે જ લેવાની. અમે બહુ ગળ્યું નથી ખાતા એટલે મારી એકદમ ખીર મોળી બનશે, બહુ ગળી નહીં બને. તમે ગળ્યું ખાતા હોય તો તમારે ખાંડ વધઘટ કરી શકો છો. હવે આને આપણે સારી રીતે ઉકાળીશું. ગેસની ફ્લેમ મીડિયમ રાખશું, બહુ ફૂલે નહીં અને ધીમી નહીં. અને ખીર બનાવો ત્યારે ખીરને આપણે થોડી થોડી વારે આમ ખીરને ઉપર નીચે હલાવતા રહેવાનું, નહીંતર ખીર છે ને તળિયે ચોંટી જાય, મતલબ શક્કરિયા છે એ નીચે બેસી જાય છે, જેથી કરી પછી બળેલાની વાસ આવે તો તમને ખાવાની મજા ન આવે. અને તમને ડ્રાયફ્રૂટ પસંદ હોય તો તમે આમાં ડ્રાયફ્રૂટ પણ એડ કરી શકો છો. હું ડ્રાયફ્રૂટ બિલકુલ આમાં એડ નથી કરતી, આપણે ડ્રાયફ્રૂટ વગર જ બનાવવાની છે. પણ ઘણા લોકો કાજુ બદામ આમાં એડ કરતા હોય છે ઉપરથી. તમને જો ડ્રાયફ્રૂટ ગમે તો તમે પણ આમાં એડ કરી શકો છો.
બે દિવસ પહેલાં મેં ખીર બનાવી ત્યારે એને આવી રીતે ચાવણીમાં ચાળીને પછી આપણે દૂધ ગરમ કરવા મૂક્યું હતું, મતલબ કે ખીર ગરમ કરવા મૂકી. તમે જોઈ શકો છો આવી રીતે અંદર રેસા નીકળે છે. જો આવી રીતે ગાળીને પછી તેને ગરમ કરવા મૂકવાનું. તમે પહેલાં પણ ગાળી લો તો પણ ચાલે, અને પછી આવી રીતે ચમચાની મદદથી કરી લેવાનું, એટલે જે પણ કંઈ રેસા હશે એ તમારે ગવણીમાં રહેશે. અને દૂધ છે એ આપણું એકદમ ક્લીન બનશે, મતલબ કે ખીર છે એમાં કોઈ પણ જાતના રેસા નહીં આવે અને ખાવાની પણ મજા આવશે. તો તમે જોઈ શકો છો આપણી ખીર છે હવે ધીમે ધીમે ગરમ થઈ રહી છે. તો હવે થોડી જ વારમાં ખીર એકદમ પરફેક્ટ રીતે ગરમ થઈ જશે. તમે જુઓ બાજુમાં બબલ્સ થવા માંડ્યા છે, એટલે ખીર આપણી ઉકળી ગઈ છે. પણ તમે આમ સતત હલાવતા રહ્યો એટલે ખીર સરસ રીતે પાકી જાય. અને બે પાંચ મિનિટનો ટાઈમ લાગે, વધારે ટાઈમ નથી લાગતો. અને બહુ આને જાજી નથી ઉકાળવાની, કેમ કે શક્કરિયા આપણે ઓલરેડી બાફેલા જ હોય છે, ફક્ત દૂધ જ આપણે ગરમ કરવાનું હોય છે. તો બે ઉભરા આવે ત્યાં સુધી જ આને ગરમ કરવાનું છે, વધારે નથી ગરમ કરવાનું. તો આપણું દૂધ સરસ રીતે ગરમ થઈ ગયું છે. જો ઉપર આવી રહી છે ખીર. જો તો આપણી તૈયાર થઈ ગઈ છે ખીર. હવે જો ઉભરો આવી ગયો છે, તો બસ આ ખીર આપણી તૈયાર થઈ ગઈ. આવી જ રીતે ખીર બનાવવાની છે. બે ખીરમાં આપણે બીજું કંઈ બહુ ઝાઝું હોતું નથી, એકદમ સિમ્પલ છે ખીર બનાવવું. જો ખીર હવે એકદમ ઉકળવા માંડી તો ગેસની ફ્લેમ આપણે હાવ ધીમી કરી દઈશું. અને હવે આપણે એની અંદર જાયફળ એડ કરી દેવાનું છે. જાયફળ આમનામ એડ નથી કરવાનું, આપણે એને ખમણીને એડ કરવાનું છે. તમે જાયફળની જગ્યાએ ઇલાયચી પણ લઈ શકો છો, પણ હું જાયફળનો ટેસ્ટ વધારે પસંદ કરું છું અને મારા ઘરમાં પણ જાયફળ વધારે પસંદ કરે છે અને જાયફળ ખાવાના ઘણા બધા ફાયદા પણ છે, તો હું જાયફળ જ લઉં છું. પણ તમને જાયફળ પસંદ ન હોય તો તમે ઇલાયચી લઈ શકો છો અથવા એમનેમ પણ રાખી શકો છો, સ્કીપ પણ કરી શકો છો. હવે આને આપણે સરસ રીતે મિક્સ કરી દઈશું અને ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. તો આપણી ખીર એકદમ પરફેક્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે ખીરને સર્વ કરી લઈએ. તો અહીંયા આપણે એક સ્ટીલનો વાટકો લઈ લીધો છે. તમે કાચનો બાઉલ પણ લઈ શકો છો, પણ મેં અત્યારે સ્ટીલનો લીધો છે. તો તમે આ રેસીપી બનાવો, ખાઓ અને તમારો અનુભવ મારી સાથે શેર કરજો અને તમને મારી રેસીપી કેવી લાગી એ મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. અને વીડિયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સરસ મજાની આપણી એકદમ શિવરાત્રિ સ્પેશિયલ ખીર બનીને તૈયાર છે. એન્જોય.